તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
Rakesh Thakor J N nine L.
તારા મંગળવાર ભરવા હું આવું મારી માતા. જોગણી આઈ મારી ગોમટોળો વાહો કરનારી માતાવડી, આવું મારી માતા દર્શન મુન દેતા, આવું મારી માતા દર્શન મુન દેતા. તારી પૂનમ ભરવા હું આવું જોગણી માતા. આ ટ્રેન્ડિંગ, આ જોગણી વાળા, આ વિક્રમ બુવા, હા, આ મુકેશભાઈ ની ટાઈગર, હા. જય વિપુલ મહારાજ. ઈ ઈ ઈ ભાઈ, હા, આજુબાજુ મહેમાનો બધા ભાઈ, હા, નેચે બેહો જગ્યા લઈને, પોતપોતાનું સ્થાન લઈને. અન ભાઈ, આરજે ઓગણત્રીસ અડતાલીસ નંબરની શિફ્ટ તમારી નેકરે એટલે હારા હારા જોનારા જોતા રે જાય, બળવા વાળા ભડકે બળલ્યા. નમતી કોઈના બાપ ને આલી નહીં, નમતી કોઈના બાપ ને આલવાની નહીં. ડણકો વાગ્યો છો વાગતો રહેવાનો, અરર મારી ધાર ન તલવાર આવો બા. આ જોગણી ગ્રુપ દાવડા, હા.
Rakesh Thakor J N nine L.
બોલજે તારો બોલ જુદો બોલે બોલે તું તોલ કરું એવું કોઈ ના રચાવામાં.
આ ઝાલા બાપુ એકોણું પંદર. હા ખબા હો માં તમે આવો ન મારી જોગણી ભਰਨ માં. માવ ભરજે એક દાડો માં બરાબર કે નોના નોણપણમાં એલો ના લઈને બોલી તી બરાબર કેશે કે હતર હતર વરણનો ટેમ વહી જાય અને હું જોગણી બોલું ચોક અગિયાર વીઘોનું વાડોલ્યું ના ગોતી લાવું તારા બાપની પૂજેલી ચોક બરાબર હું જોગણી બેઠી હોય બરાબર. એ દાડો બોલી તી બરાબર હતર વર્ષે હિસાબ ના કરું તો પણ તારી લેબડ ઝોલા બોધનારી મારી જોગણી નો ઓળખ કોણ વિક્રમ ભુવાજી ખબા તમને બાપ. ઓ तू कितनी अच्छी है, तू कितनी प्यारी है, तू प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, ये जो दुनिया है एवन कांटों का, तू फुलवाड़ी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ। એ મારી દિગડજની જોગણી આયો ગુલાબ ફૂલ ફરકી રહ્યો રે લોલ. એ મારી ટોડોની જોગણી આયો ગુલાબ ફૂલ મેકી રહ્યો રે લોલ. એ મારો આધાર નો આશરો આયો વિક્રમ ભુવા જોન જોરાવર રે દેવ બાપ.
Rakesh Thakor J N nine L.
ઓહો હો. આ વિકા ભુવા, હા, આ મારા દિનેશજીની મોનીની, હા, આ રમણજીની ટાઈગર બાપુ. ઓ લેરે ન શેરે માં દિલના દબગારે માં, લેરે ન શેરે માં દિલના દબગારે. ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઓટો મારો ના, મારી કેનાલ વાળી બહોણી ઘડીક ઓટો. હેડ હેડ એ આવો ના, આવો આવો ના. મારી દાવડાની જોગણી ઘડીક ઘુમરો મારો ના. એટલે બોલે રો લે તું જાય, લે યુભી બજારે જાય. ભાઈ.
એ જાગર ઘણી જ્યાં બોલ.